વ્યક્તિ આજે આંગણે પધાર્યા છે. હું વિનંતી કરીશ પ્રમુખ સાહેબને કે એમને સ્નેહસભર એમને વ્યાસપીઠ સુધી દોરી જશો. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું.
આવી જશે, હવે આવી જશે, ટેન્શન ના.
સૌ યુવા મિત્રોને વિનંતી કે આપ પોતપોતાનું સ્થાન આગળની હરોળમાં લઈ લેશો અને કમિટીના મેમ્બરો જેટલા છે તેટલા એમને આગળ જે બેઠક વ્યવસ્થા કરી છે ત્યાં બેસવા માટે વિનંતી.
આમાં તો ફાઇન મળે, આપણા કને નેટ ઓછું છે.
કમિટી મેમ્બર જેટલા પણ છે રસલિયા સમાજના, એમને આગળની હરોળમાં સ્થાન લેવા વિનંતી. મિત્રો, એક ધનઘડી અને ધનભાગ છે આપણા કે આજે આપણે આંગણે એક સંતના પધરામણા થયા છે અને સુંદર મજાની એમની જ્ઞાનની સરવાણીમાંથી એમના જે શબ્દરૂપી ઉપદેશ આપણા માટે છે, આપણા જીવનમાં એક ટકોય જો ઉતારીશું ને તો આપણું જીવન ધન્ય બની જશે. તો આવા સંતને આપણે જ્યારે આપણા આંગણે પધાર્યા છે ત્યારે આપણા આંગણે પધાર્યા છે ત્યારે આપણા રસલિયાની નહીં પણ સમગ્ર ભારતભરની, ભારત વર્ષની અંદર એક પ્રણાલી રહી છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને અતિથિ દેવો ભવ. પણ આ તો આપણે ત્યાં એક સંત પધાર્યા છે તો સંત દેવો ભવ. અને કબીર સાહેબ બહુ સરસ વાત કહી ગયા છે કે આવ નહીં આદર નહીં, નહીં માં નેહ, તે ઘર તુમ ન જાઈયો ભલે કંચન વરસે મેઘ. પણ આપણે આપણે તો માટી જ નોખી અને આપણે તો માનવી જ નોખા છીએ. આપણે શબ્દો એ જ આપણે મન કંકુ અને ચોખા છે. નાની નાની બાલિકાઓ એમનું લાગણી સભર એક સ્વાગત ગીત કરશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એ બાલિકાઓને વધાવી લઈએ કે જ્યારે સંત અહીંયા પધાર્યા છે ત્યારે સ્નેહની સરવાણીથી મા ઉમાના સ્વરૂપ સમૂહ સમી બાલિકાઓ એક સ્વાગત ગીત રજૂ કરશે. સ્ટેજ ઉપર બાલિકાઓ.
દેખાણું નથી.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. अंतर से करते हैं सम्मान રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. પુણ્યવંત આત્મા કે ચરણ જો પડે હૈ, પુણ્યવંત આત્મા કે ચરણ જો પડે હૈ, માનો કે ચંદ્રમા કે તેજ ઢલે હૈ, માનો કે ચંદ્રમા કે તેજ ઢલે હૈ, આપ તો હમારે હૈ મહેમાન રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में. શુભ દિન આયો આયો રે, સોનેરો સૂરજ ઉગ્યો આંગણ में.
ખૂબ ખૂબ ધન્યવાદ દીકરીઓને કે આજે ખરેખર રસલિયાની આ ધરતી પર સોનાનો સૂરજ ઉગ્યો છે, સોનાનો સૂરજ ઉગ્યો છે કે આપણા વચ્ચે સંત તો છે જ, પણ જેને ધરતી પર અનેક તકલીફો વેઠીને આપણા જીવનને તૈયાર કર્યા છે એવા આપણા વડીલો પણ ઈશ્વરથી કમ નથી. આવા ઈશ્વર જ્યારે આપણે અહીંયા, જ્યારે એ ઈશ્વર સરીખા આપણા માવતર આપણી સામે છે, તો હું યુવા દોસ્તોને વિનંતી કરીશ કે મારા યુવા મિત્રો એ વડીલોને તિલક કુમકુમથી એમનું સ્વાગત કરશે. અને એક ખાસ સૂચના છે કે જેમના જેમની પાસે મોબાઈલ છે ને, એ મોબાઈલમાં પ્લીઝ એક રિક્વેસ્ટ છે, હું એક વિનંતી કરું છું તમને કે તમે તમારા નેટને બંધ કરી દેજો, કેમ કે લાઈવ ટેલિકાસ્ટ થાય છે ને ફ્રીક્વન્સીમાં ઘણી તકલીફ પડે છે. પ્લીઝ તમારા નેટ બંધ કરી દેજો. મારા યુવક મંડળના ભાઈઓને વિનંતી કે આપ લક્ષ્મીનારાયણ સ્વરૂપે વડીલોને તિલક કુમકુમ તિલક કરશો.
તારું કેન્સલ. મને યાર માં જવું પડશે.
આપણે આપણી